બધા ફરતા મર્યા પછી કોઈ ઓળખતું નથી. ભજન કરીને જે મર્યા છે ને એને હજી આ દુનિયા ઓળખે છે. ભજન છે એ જુદી બાબત છે. અમે દરબારું ભજન ગાઈ લ્યો, તમને હજી નક્કી નથી થતું. દરબારું ભજન માર્ગે ચડ્યા, તમે હજી એમ નામ છો. કે અમના અમના ભજનને કેટલું છેટું હોય, અમને નક્કી થયું હજી તમને નક્કી નથી થયું. કરવા જેવો આ એક જ ધંધો છે. એક જ વસ્તુ બાપુ એવી વધી છે કે આ ભજનમાં બાપ દીકરી બે શકે ને ભાઈ બેને બે શકે ને માં દીકરો બે શકે. હવે એવું જો વધ્યું હોય તો ભજન એક જ, બાકી જય ભગવાન કાંઈ છે નહીં. ટીવીમાં જોયા જેવું નથી, મોબાઈલમાં જોયા જેવું નથી, પેપરમાં જોયા જેવું નથી, તો આપણે આ વરાળું કાઢવા જવું ક્યાં? ભજન એક જ વધ્યું છે. આમાં મા દીકરો બે શકે ને ભાઈ બેને બે શકે અને મા બાપ દીકરી બે શકે, વધ્યું છે આ એક જ. પણ ભજન સમજવા માટે બાપુ સદગુરુ જોવે, કોઈ નિહાળમાં ભણાવતું નથી. એની માટે માથે હારો ધણી હોવો જોઈએ. ધણી વગર બાપુ આ પતે એમ નામ બાપુ આ પતે નહીં. એક વાણી કહે છે, પેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા પછી જન્મી મારી માં. વાહ ભાંગી નાખે કે નહીં કહો? પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ જન્મ્યા, પછી મારા બાપા જન્મ્યા, પછી મારી માં. આવું હોય? અમે કહીએ છીએ હોય, હવે તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. આ સમજવા માટે સદગુરુ જોવે. એમ નામ બાપુ આ બે બે કિલોમીટર રમતા કોઈ નથી બોલાવતા. સત્ય હોય ને સત્ય જ હોય. હોનાના ગમે એટલા ટુકડા થઈ જાય ને, હોનું બજારમાં લઈને જાવ એની કિંમત ન ઘટે. હોનું હોય હોનું જ હોય. એમ સત્ય હોય સત્ય જ હોય. પણ હોનું બનવા માટે ફોરમ હોય ફટકેલી, એને સુલે ચડવું પડે. ઈ એક દી બાપુ આવડ હોય અલબેલી, એને કોઈ ન પૂછે કાગડા. હોનું જો બનવું હોય ને તો બાપુ એરણ ઉપર ચડવાની, અગ્નિમાં તપવાની, ઘણના ઘા ખાવાની તૈયારી રાખજો. આનંદ કરીને મોજ કરો બાપુ. જીવે એવું મળ્યું છે, જો જીવતા આવડે તો. વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું છે. આમાં જીવતા ન આવડે, ધક્કો થયો એવું નથી લાગતું? હે, આપણા ગઢા થીગડા ઉપર થીગડા મારી મારીને મરી ગયા, ભૂખ્યા હુઈ રહ્યા, ભૂખ્યા. એમાંથી આપણને મોટા કર્યા, થોડું થોડું ભણાવ્યા હતા, મા બાપ નથી ગમતા. લ્યો કોઈ મૂક્યો કે આશ્રમમાં મૂક્યો, તમારો વારો નથી. આ તમારું તમારી પેઢી નહીં જોવે. તમે તમારા બાપાને મૂક્યા હોય તો આ પેઢી તમને ખાવા ધાન નહોતું, રહેવા સારું મકાન નહોતું, કોઈ આપણા ગઈઢાએ ન કીધું કે મા બાપને મૂકી આવવા છે. મારી એક જ ભલામણ છે મિત્રો, હાથ જોડીને કહું છું, મા બાપને હાચવજો બસ. મારી બીજી કોઈ ભલામણ છે જ નહીં. એક વ્યસન, જો બાપુ વ્યસન હોય ને તો વ્યસનથી થોડાક આઘા રહેજો. અને એમાં ઓલું કોથળીનું તો રાખતા જ નહીં.
હા, એટલે પીતા હોય પીજો તમ તારે, હું બંધ કરાવવા નથી આવ્યો, પણ એ કરાય નહીં. હું તો સાચું કહું છું. અને કરવામાં કેટલા ઘર બરબાદ થઈ ગયા. હાલો મારી ભેગા, હું તમને દેખાડું, મારી ગાડી ખાલી જ છે, લઈ જાઓ. હાલો, હો હો વીઘા પી ગયા, મરી ગયા, છોકરાને બૈરા અત્યારે વાંહે દુખી થાય છે, કાંઈક ઘર બરબાદ થઈ ગયા. એટલે અમે તો કહીએ છીએ, બાકી ખટારાનો ડ્રાઈવર છું અને બાપુ એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. પણ કોઈ એમ કે કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી હતી, મારી છાતીમાં ડામ દઈ દો, પાંચ લાખની શરત મારીને આવજો મારી સામે. ખુમારી હોવી જોઈએ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર નો હોય તો મરી જવાય ભલામણા. અરે જીવન મળ્યું છે મારા રામ, આપણને પાર્લેથી જેવું પાર્લે. અત્યારના છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો જીવે એવું આવ્યું છે. અત્યારે કોકને એમ કે બીડી લે તો કે લાવો હોન્ડાની ચાવી લાવો, ટાંટિયો હેઠે નથી મૂકવાનો એવો સમય છે. તોય કે અમારી પાસે કઈ છે જ નહીં, કઈ મરો કઈ ન હોય તો શું જોવે છે ભલામણા? તમે જોવો તો શેઠો જ નથી. આ દીકરી દીકરી હમણાં સરસ મજાનું ગાયું. તમે જોવો, એક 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 રમવાની ઉંમર છે ને, આને આને ગાવાની ના તાલની મેળની ખબર પડે. અને તમને એમ થતું હોય કે એટલું બધું હેલું છે તો અહીંયા આવીને એક જ્યાં બોલાવો તો અહીંયા આવી, કેટલું અઘરું છે ને એ અહીંયા આવીને તમે બોલો તો તમને ખબર પડે. લોહીના ધબકારા વધી જાય, જે બોલવું એને ફે થઈ જાય. હા, એટલું બધું હેલું નથી. આ તો અમે નાક કાન ઘરે મૂકીને આવ્યું એટલે હામા ગામમાં જઈને બોલી શક્યું. આ એનું કામ જ નથી. દીકરી તો દીકરી છે રામ. આ એક આ આ દીકરીને બાપુ આ આ બધા મેળ કર્યો અત્યાર સુધી, આમાં તમને કાંઈ ટપા પડ્યા? આમાં પડે જ નહીં. પૈસા વાંહે પડ્યા હોય એને આમાં ટપા પડતા છે. દીકરી બાપુ આવડી દીકરી એને તાલમેળની ગાવાની ખબર પડે. અને આપણે આવડા મોટા હોય તો એમ કહેવું પડે જે બોલો ઊંચા હાથ કરીને તો આપણી કઠણાઈ કુને કહેવા જાય ભલામણ. હું તો ખરેખર દીકરી દીકરી બાપુ મને બહુ ગમે. મને ભગવાન નથી આપી, મારે જોઈતી હતી, મને ન આપી. દીકરાના દીકરા દીકરાને ઘરે છે, મને ન આપી. દીકરી બાપુ તમે કહો ને તો હવાર સુધી દાખલા આપું, જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો, દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી. તમે કહો તો હવાર સુધી દાખલા આપું. દીકરી છે ને એ દીકરી છે, બાકી દીકરાની વાત તો બધાને ખબર છે. ઉઘાડું કહેવાય કોકને સારું ન લાગે. ને હવાડાના ડાટા દીકરીઓ છે કાઢ્યા જ નથી. ઘણા દીકરાના હક પણ કરવા કે અમારે હારી દીકરી હોય તો હક પણ કરવું, હક પણ કરવું. તો હારી દીકરીની જરૂર છે ને હારા દીકરાની જરૂર નથી. દારૂ ઢાંસે, બીડીઓ ને માવા ને પાન ને સિગરેટ ને બધું દીકરા કરે તો દીકરીઓ હારી ગોતે. બોલો, આ કપાતરને સુધારવાની જરૂર નથી.
દીકરી તો બાપુ દીકરી, એનું સમર્પણ, એનો ત્યાગ. બે જ વ્યક્તિએ બાપુ આ દુનિયામાં સમર્પણ કર્યું છે, એક દીકરી ને એક સંતોએ. આના સિવાય બાપુ કોઈની તાકાત નથી સમર્પણ કરી શકે. પોતાની જન્મ ભૂમિકા છોડી શકે, પોતાના માતા પિતાને છોડી દે, પોતાનું કુળ, પોતાનું ગામ, બાપુ પોતાના જેટલા છે એ બધાને છોડીને પારકા હોય પોતાના કરે, એનું નામ દીકરી કહેવાય. એક દીકરી બાપુ ગામ છોડીને જાય ને, ગામ અઢારે વણ રહેતા હોય ને તો બાપુ ગમે એની દીકરી જાતી હોય ને તો અઢારે વણના બાપુ રોતા હોય, એક પારે એવું માળો મૂકીને વયું ગયું. બાપુ દીકરીની એટલી કિંમત હતી રામ. જોકે દીકરીઓમાં અત્યારે બધું ફેશન વધી જઈ છે, એટલે હું તો દીકરીઓને કહું ફેશનનું માપ રાખજો, બહુ ફેશન સારી નહીં, દેહના પ્રદર્શન ન કરાય. આ ખાવ પીઓ વાપરો મોજ કરો, ઘરના પૈસા હોય તો ભલે ને ધણીના પૈસા હોય તો ભલે વાપરો ખાવ પીઓ, પણ દુનિયામાં છે ને બાપુ દેહના પ્રદર્શન ન કરાય. શક્તિ છો, મહાપુરુષોએ કીધું છે ભોજન ઉપર, સંપત્તિ ઉપર અને શક્તિ ઉપર બાપુ પડદો રાખવાનું કીધું છે મહાપુરુષોએ. અને પડદો કાઢી લ્યો ને એટલે બાપુ એની કિંમત, ઉઘાડું ઉઘાડા રોટલા પડ્યા હોય તમને ખાવાનું મન થાય, એમ દીકરી એની મર્યાદા મૂકી દે ને એટલે દુનિયામાં એનું નામ નીકળી જાય. સંપત્તિ તમારી ઉઘાડી પડી હોય ને તો એની કોઈ કિંમત ન હોય. એટલા માટે કહું છું દીકરી છે ને એક શક્તિનો અવતાર છે. એટલા જ માટે માં છે એ બાપુ માં છે. તમારો અને મારો આ દેહ એક માના ઉદરમાંથી જો જન્મ્યા હોય અને આપણે જો માં એક એક દેહમાંથી બીજો દેહ બનાવીને માં દેતી હોય, લોહીનું પાણી કરી અને દૂધ કરીને તમને મને પાતી હોય, અને એ માં જો રોટલા વગરની વારા કાઢતી હોય તો જિંદગીમાં કોઈ દી ગાડું પાટે ન હાલે. પછી દાણા જોવરાવે, અમારે ત્યાં નકરું દાણા જોવાનું જ હાલે છે. હવે દાણા આમાં માતાજી કઈ તમને આમાંથી બહાર કાઢે? માને ને બાપને રોટલા ન દીધા પછી માતાજીને કહો હું નડે છે, હું નડે છે. તમે જુઓ એક પરબ હોય ને પરબ, કોકે ફ્રીજ બ્રીજ મૂક્યો, અત્યારે પેલા પેલા કોઠીઓ મૂકતા હતા, અત્યારે ફ્રીજ મૂકે. સારો માણા હોય ફ્રીજનો ખર્ચો કરીને કાંઈ કોઈક માણા પાણી પીવે, ત્યાં ગ્લાસ મૂક્યા હોય, લોટા મૂક્યા હોય, એ ગ્લાસને લોટાને હાંકળે બાંધ્યા હોય. બોલો એ હાંકળે શું કામ બાંધવા પડે? એ ગ્લાસને લોટાને ભેંસું લઈ જાય છે, માણસ લઈ જાય ને. તમે વિચાર તો કરો, કોક જેને સેવા કરી છે, ખર્ચો કર્યો છે, કોકને પાણી પીવા માટે એક પ્લાસ્ટિકનો ગ્લાસ હોય અને કોકે બે રૂપિયા ખીચામાંથી કાઢી અને ગ્લાસ લાવ્યો હોય, ઈ ગ્લાસ અહીંયા મૂક્યો હોય, ઈ ગ્લાસ અહીંયાથી કાઢીને તમે ઠેલીમાં નાખો ને પછી દાણા જોવરાવો, માતાજી ગ્લાસ ગોતી દે.
હાથમાં નથી આવતું, હાથમાં પણ હાથમાં આવે. આ તમને જેમ લાગે અંદરથી નક્કી થઈ જાય. અંદર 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 એની, કારણ કે અંદર બેઠો ને સાચો છે. એ અંદર રહ્યો નહીં તને એને કે એ ઓલો ગ્લાસ ગ્લાસ ચોર્યો છે ને એવડું છે, એ પણ એ કઈ ન વાગે. સત્ય હોય સત્ય જ હોય બાપુ. માં છે ને એ માં છે. આ ચા ને હેઠે ને હેઠે રાખો ને. એક માનો મારે વાત કરવી છે. પુરુષોત્તમ બાપુ એક વાણીમાં એવું લખે છે કે માં તો માં છે ભલામણ. અને હું તો એક જ મારી એક ભલામણ જ મારી એક છે, માન અને બાપ જેવા હોય એવા. માન અને બાપને બાપુ બે ટાઈમ રોટલો સારો આપજો, જિંદગીમાં કોઈ દી દી નહીં ઉગે મોરો. એટલે પુરુષોત્તમ બાપુ એક વાણીમાં લખે છે, એ જી જનેતાની તોલે જનેતાની તોલે કોઈ નાવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં જન્મ દેનારી રે. આ હાર્મોનિયમનો અવાજ આપો. એ મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. માની તોલે કોઈ, માની તોલે રે કોઈ નાવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં જન્મ દેનારી રે. મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે.
આયવની મા ભાઈ ઓર માન માતા, રામને રાજ તજાવે, રામને રાજ તજાવે. આયવની મા ભાઈ ઓર માન માતા, રામને રાજ તજાવે, રામને રાજ તજાવે. પાંચ વર્ષ ધ્રુવ પ્રહલાદને, પાંચ વર્ષ ધ્રુવ પ્રહલાદને કડવા વેણ.